તો તમે જોઈ શકો છો કે આપણી નાળિયેરની ખીચડી એટલી ટેસ્ટી અને જોરદાર સ્વાદ સાથે બની અને તૈયાર છે. તો આ ખીચડી જોતાં જ ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે ખીચડી બનાવવાની ટ્રાય કરજો. આ ખીચડી છે તે નાના મોટા બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ.
નાળિયેરની ખીચડીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું નાળિયેરની ખીચડી. તો નાળિયેરની ખીચડી બનાવવા માટે આપણે બસો ગ્રામ બાસમતી ચોખા આવે તે ચોખા લીધેલા છે. તો નાળિયેરની ખીચડીમાં આપણે બાસમતી ચોખાનો ઉપયોગ કરવાનો. તો તેમાં જે સાદા રેગ્યુલર ચોખા આવે તેનો આપણે બિલકુલ ઉપયોગ નહીં કરવાનો. તો આપણે નાળિયેરની ખીચડી માટે બાસમતી ચોખા લીધેલા છે. તમે કોઈપણ બાસમતી ચોખાનો ઉપયોગ કરી શકો. અને નાળિયેરની ખીચડી માટે આપણે એક નંગ નાળિયેર લીધેલું છે. તો નાળિયેરને આપણે આ રીતે ફોડી અને તેને ઉપરનો છાલનો ભાગ કાઢી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે છાલનો ભાગ કાઢી અને અડધા નાળિયેરનું આપણે ઝીણું આ રીતે કટિંગ કરી લીધું છે. તો આ ઝીણું કટિંગ છે તે આપણે ખીચડી બાફવામાં તેનો ઉપયોગ કરીશું. અને આ અડધું નાળિયેર છે તેની આપણે પેસ્ટ બનાવી અને પછી આપણે ખીચડીમાં ઉપયોગ કરીશું. નાળિયેરની ખીચડી માટે સો ગ્રામ મગની દાળનો ઉપયોગ કરવાનો. તો આપણે સો ગ્રામ મગની દાળમાં આપણે ફોતરાવાળી અને ફોતરા વગરની બે થઈને આપણે સો ગ્રામ મગની દાળ લીધેલી છે. તો સો ગ્રામ મગની દાળમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ફોતરાવાળી દાળ છે અને બીજી આપણે ફોતરા વગરની દાળ લીધેલી છે. તો તમે ફોતરાવાળી દાળનો પણ ઉપયોગ કરી શકો અને ફોતરા વગરની દાળનો પણ ઉપયોગ કરી શકો. પચાસ ગ્રામ જેટલી આપણે તુવેરની દાળ લીધેલી છે. તો ખીચડીમાં આપણે અડધો કપ લીલા વટાણાનો ઉપયોગ કરીશું, અડધો કપ આપણે દૂધી લીધેલી છે તો દૂધીનો પણ ઉપયોગ કરીશું અને એક કપ જેટલી આપણે ઝીણું કટિંગ કરેલ ડુંગળી લીધેલી છે. તો આપણે આ ડુંગળી છે તેને આપણે વઘારમાં ઉપયોગ કરીશું અને આપણે દૂધી અને વટાણાને આપણે ખીચડી બાફવામાં જ ઉપયોગ કરીશું. તો આપણે પહેલાં ખીચડીને મિક્સ કરી અને બે વિસલ કરી અને ખીચડી બાફી લેશું. તો આપણે ખીચડીને મિક્સ કરી લેશું. તો આપણે મિક્સિંગ બાઉલમાં ચોખા ઉમેરી દેશું, આપણે તુવેરની દાળ ઉમેરી દેશું, મગની ફોતરા વગરની દાળ, મગની ફોતરાવાળી દાળ. તો આપણે જે આ નાળિયેરની ખીચડીનું માપ છે તે એકદમ પરફેક્ટ માપ લીધેલું છે. આપણે સો ગ્રામ મગની દાળ અને પચાસ ગ્રામ તુવેરની દાળનો ઉપયોગ કરવાનો. તો આપણે ખીચડીને સારી રીતે ધોઈ લેશું. તો આપણે એ ખીચડીને સારી રીતે ધોઈ લીધી છે. તો ધોઈ અને તેમાંથી આપણે ડોળું પાણી કાઢી લીધું છે. તો આપણે કુકરમાં ઉમેરી દેશું.
તો આપણે પહેલાં ખીચડીને કુકરમાં ઉમેરી દેશું. ખીચડી બાફવામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, કટિંગ કરેલી દૂધી ઉમેરી દેશું, લીલા વટાણા છે તેને ઉમેરીશું. અડધો કપ આપણે આ નાળિયેરની કટકી કરેલી છે, નાળિયેરની કટકીને બાફવામાં ઉમેરીશું અને બીજું આપણે પેસ્ટ બનાવી અને તે રીતે આપણે ઉપયોગ કરીશું. તો આપણે આ નાળિયેરની ખીચડી છે તે એકદમ આપણે ગુજરાતી રીતે જ બનાવીશું. તો તેમાં આપણે પાણી ઉમેરીશું. આપણે આઠ કપ પાણીનો ઉપયોગ કરીશું. તો આપણે આઠ કપ આપણે પાણી ઉમેરીશું. પાણીનું માપ છે તે પરફેક્ટ લીધેલું છે. આઠ કપ પાણીનો ઉપયોગ કરી અને કુકરમાં આપણે બે વિસલ જ કરવાની. ખીચડી બાફવામાં આપણે બે ચમચી જેટલું તેલનો ઉપયોગ કરીશું. જો તમારે આ ખીચડીમાં ઘીનો ઉપયોગ કરવો હોય તો તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે આ તેલનો ઉપયોગ કરીશું, તેથી ખીચડી છે તે જરાય ઉભરાશે નહીં. તો આપણે આ નાળિયેરની ખીચડી છે તે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવેલી છે અને ખીચડી આપણે ગુજરાતી રીતે જ આપણે બનાવીશું. તો ગુજરાતી રીતે ખીચડી બનાવવામાં આપણે વટાણાનો પણ ઉપયોગ કરેલો છે. જો તમારે વટાણાનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો. કુકરમાં બે વિસલ જ કરવાની, વધારે વિસલ નહીં કરવાની. તો આ રીતે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે બે વિસલ કરી લેશું. તો ખીચડીમાં આપણે બે વિસલ થાય ત્યાં સુધીમાં આપણે આ નાળિયેરની પેસ્ટ બનાવી લેશું. તો ઝીણું આ કટિંગ કરેલું નાળિયેર છે તેને આપણે મિક્સર બાઉલમાં ઉમેરી દેશું. નાળિયેરની પેસ્ટમાં આપણે સૂકા લાલ મરચાંનો ઉપયોગ કરીશું. તો સૂકા લાલ મરચાં આપણે પાંચ નંગ લીધેલા છે. તો આ સૂકા લાલ મરચાં છે તે મીડિયમ તીખા અને જે રેગ્યુલર આપણે રોજ વાપરતા હોય તે લીધેલા છે. તો તેની જગ્યાએ તમે કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે પેસ્ટમાં જે નાળિયેરનું પાણી છે તે જ ઉમેરીશું. આપણે નાળિયેરની ખીચડીમાં આપણે નાળિયેરની પેસ્ટ બનાવવા માટે આપણે નાળિયેર પાણીનો જ ઉપયોગ કરવાનો. તો આપણે અડધો કપ જેટલું નાળિયેર પાણી છે તેને ઉમેરી દેશું. આ રીતે આપણે નાળિયેર પાણી અને સૂકું લાલ મરચું ઉમેરી અને આપણે નાળિયેરની પેસ્ટ તૈયાર કરી લેશું. આપણી નાળિયેરની પેસ્ટ છે તે તૈયાર કરી લીધી છે. તો આપણે ખીચડી માટે આ રીતે નાળિયેરની પેસ્ટ તૈયાર કરી લેવાની. આ રીતે આપણે નાળિયેરની પેસ્ટ તૈયાર કરી અને આપણે ઉપયોગ કરવાનો. તો આપણે નાળિયેર ખીચડી માટે આપણી પેસ્ટ બની અને તૈયાર છે. જોઈ શકો છો કે આપણી નાળિયેરની પેસ્ટ છે તે એકદમ સારી એવી બની અને તૈયાર છે. તો આપણે આ પેસ્ટને આપણે ખીચડી બફાય ત્યાર પછી આપણે તેમાં ઉપયોગ કરવાનો. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે કુકરમાંથી વરાળ કાઢી લેશું. વરાળ કાઢી અને આપણે ઢાંકણ ખોલીશું. તો આ રીતે પહેલાં આપણે કુકરમાંથી વરાળ કાઢી લેવાની. વરાળ કાઢી ત્યાર પછી જ આપણે ઢાંકણ ખોલવાનું.
તો તમે જુઓ છો કે ખીચડી આપણી એકદમ સારી એવી બફાઈ ગઈ છે. તો ખીચડીને પહેલાં આપણે થોડી મિક્સ કરી લેશું. મિક્સ કરી ત્યાર પછી આપણે નાળિયેરની પેસ્ટ ઉમેરીશું. તો આપણે જે આ નાળિયેરની પેસ્ટ છે તેને ઉમેરી દેશું. આપણે નાળિયેરની પેસ્ટ ઉમેરી અને તેમાં આપણે એક કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. તો નાળિયેરની પેસ્ટ ઉમેરી એક કપ જેટલું આપણે પાણી ઉમેરી અને પાણી અને પેસ્ટને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની. મિક્સ કરી ત્યાર પછી આપણે બેથી ત્રણ મિનિટ આપણે ચડવા દેશું. એ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ખીચડીને બેથી ત્રણ મિનિટ ચડવા દેશું. બેથી ત્રણ મિનિટ ખીચડી ચડે ત્યાર પછી આપણે તેમાં વઘાર કરીશું. આપણે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ખીચડી છે તે એકદમ સારી એવી ચડી ગઈ છે. ખીચડીમાં તમે જુઓ છો કે બબલ્સ પણ થવા લાગ્યા છે, તો તમે જોઈ શકો છો. તો આ રીતે તમે બેથી ત્રણ મિનિટ ખીચડીને ચડવા દેશો એટલે ખીચડીમાં આ રીતના બબલ્સ થશે. આ રીતના બબલ્સ થાય એટલે આપણે ખીચડી માટેનો વઘાર કરીશું. ખીચડીના વઘાર માટે આપણે મોટા ત્રણ ચમચા જેટલું તેલ લીધેલું છે. તો તેલની જગ્યાએ તમે ઘી લઈ શકો. તો મેં ઘીનો ઉપયોગ નથી કરેલો, તો મેં ત્રણ ચમચા તેલનો ઉપયોગ કરેલો છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું. એક ચપટી આપણે હિંગ ઉમેરીશું. તેમાં આપણે સૂકા મસાલાનો ઉપયોગ કરીશું. તો સૂકા મસાલામાં આપણે બે નંગ લાલ મરચું, એક નંગ તમાલપત્ર, એક ઇંચ તજનો ટુકડો, એક નંગ બાદિયાનું ફૂલ અને ત્રણ નંગ આપણે લવિંગ લીધેલા છે. તો આપણે જીરું અને હિંગ ઉમેરી અને ત્યાર પછી આપણે આ સૂકા મસાલા ઉમેરીશું. સૂકા મસાલા ઉમેરી અને આપણે એક ચમચી અડદની દાળ ઉમેરીશું. તો આપણે આ ખીચડીનો વઘાર છે તેમાં આપણે અડદની દાળનો પણ ઉપયોગ કરવાનો. તો આપણા સૂકા મસાલા અને અડદની દાળ છે તેને આપણે થોડી બ્રાઉન કલરની થવા દેવાની. બ્રાઉન કલરની થાય ત્યાર પછી આપણે તેમાં ડુંગળી ઉમેરવાની. તો આપણે અડદની દાળ છે તે બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો તેમાં આપણે ડુંગળી ઉમેરી દેશું. ડુંગળી ઉમેરી ડુંગળીને આપણે બ્રાઉન કલરની થાય તે રીતે આપણે સતળાવા દેશું. તો આપણે આ ડુંગળીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બ્રાઉન કલરની થાય તેવી સતળાવા દેવાની. તો આપણી ડુંગળી છે તે એકદમ સારી એવી તેલમાં સતળાઈ ગઈ છે. તો ડુંગળી આપણી તેલમાં એકદમ સારી એવી સતળાઈ ગઈ છે અને બ્રાઉન કલરની પણ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે ડુંગળી આપણી એકદમ સારી બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો તેમાં આપણે મસાલા ઉમેરશું. તો આપણે એક ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, તો આપણે ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર ઉમેરેલા છે, તો તમે તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો અને જો તમે ગરમ મસાલો ખાતા હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો. તો વઘારમાં તમે મીઠા લીમડાના પાનનો પણ ઉપયોગ કરી શકો અને ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે મીઠા લીમડાના પાન કે ગરમ મસાલાનો ઉપયોગ નથી કરેલો. તો આપણો જે ખીચડી માટેનો વઘાર છે તે એકદમ સારો એવો તૈયાર છે. તો આપણે આ વઘાર છે તે અડધો વઘાર ખીચડીમાં ઉમેરીશું અને અડધો વઘાર છે તે આપણે ઉપરથી સર્વ કરવામાં રાખીશું. તો આપણે જે આ ખીચડીનો વઘાર છે તે તૈયાર છે, તો તેને આપણે ખીચડીમાં ઉમેરી દેશું. તો આપણે નાળિયેરની ખીચડીમાં આ રીતે આપણે ઉપરથી વઘાર કરવાનો, આ રીતે આપણે ઉપરથી વઘાર કરી અને ખીચડીને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની. ખીચડીને મિક્સ કરી અને આપણે એક મિનિટ માટે તેને આપણે ચડવા દેવાની. એક મિનિટ પછી આપણે ગેસ બંધ કરી અને ખીચડીને ગરમા ગરમ સર્વ કરી લેવાની. જોઈ શકો છો કે આપણી નાળિયેરની ખીચડી એકદમ સારી એવી અને ટેસ્ટી. જો તમે એકવાર નાળિયેરની ખીચડી ઘરે આ રીતે બનાવશો તો તમે બધી જ ખીચડી ભૂલી જશો અને તમને વારે વારે આ નાળિયેરની ખીચડી બનાવવાનું મન થશે. તો આપણી આ નાળિયેરની ખીચડી એકદમ ટેસ્ટી અને ચટપટી એવી બની અને તૈયાર છે. જો તમને આ નાળિયેરની ખીચડીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ જોરદાર સ્વાદ સાથે આપણી ખીચડી બની અને તૈયાર. તો આપણી નાળિયેરની ખીચડી બની અને તૈયાર છે. તો ખીચડીને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણી નાળિયેરની ખીચડી એકદમ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને જોરદાર સ્વાદ સાથે બની અને તૈયાર છે. ધાણા અને ફુદીનાની ચટણી સાથે સર્વ કરશો તો એકદમ ટેસ્ટી લાગશે અને ખાવાની મજા આવશે. તો છે ને એકદમ જોરદાર સ્વાદ સાથે આપણી ખીચડી બનીને તૈયાર. આ ખીચડી જોતાં જ તમને મોઢામાં પાણી આવી ગયું હશે અને ખાવાનું મન થઈ ગયું હશે. તો આ ખીચડીમાં આપણે આ રીતે ઉપરથી થોડો વઘાર ઉમેરીશું. ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે લીલા ધાણા ઉમેરીશું. ફુદીના અને લીલા ધાણાની ચટણી સર્વ કરીશું. તો આ ચટણી સાથે તમે ખીચડી ખાશો તો એટલી ટેસ્ટી લાગશે કે વાત જ પૂછોમાં. સાથે આપણે દહીં સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણી નાળિયેરની ખીચડી એટલી ટેસ્ટી અને જોરદાર સ્વાદ સાથે બની અને તૈયાર છે. તો આ ખીચડી જોતાં જ ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે.
તો ચોક્કસથી તમે એકવાર આ રીતે ખીચડી બનાવવાની ટ્રાય કરજો. આ ખીચડી છે તે નાના મોટા બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે. એકવાર આ રીતે ઘરે ખીચડી બનાવશો તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં બે કપ ચોખામાંથી આખા ઘર માટે ખીચડી તૈયાર થશે.